નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? સ્થિર સ્થિતિમાંથી શરૂ કરી એક કણ પ્રથમ 8 સેકન્ડમાં 150 મીટર અંતર કાપે છે, તો તેનો પ્રવેગ કેટલો હશે? ચાલો, સ્થિર સ્થિતિ છે એટલે V0 is equal to 0. પ્રથમ 8 સેકન્ડમાં એટલે એન બરાબર લઈ લો 8 સેકન્ડ, કેટલું અંતર કાપે છે? 150 મીટર. તો પ્રવેગ કેટલો હશે? ચાલો, તો ડાયરેક્ટ સૂત્ર x is equal to V0 plus A by 2, 2n minus 1. N સેકન્ડમાં કાપેલું અંતર, V0 0 છે એટલે A by 2, 2 into 8 ઓછા 1, 150. X is equal to 150 બરાબર એ બાય ટુ. ચાલો, 8 દુ 16 ઓછા 1 15. રેડી? ચાલો, આનો ઉપયોગ કરીને મેળવો. એ is equal to શું આવશે? 150 ગુણ્યા 2 ડિવાઈડ બાય 15, 15 ગુણ્યા 10 કેન્સલ, 10 ગુણ્યા 2 એટલે 20. તો એ બરાબર 20 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આવી ગયો પ્રવેગ, રાઈટ? ઓકે, 20 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, ઓપ્શન બી સાચો જવાબ છે. ચાલો, રેડી? ઓકે, ચાલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, એક કાર સ્થિર સ્થિતિમાંથી અચળ પ્રવેગથી ગતિ શરૂ કરી 10 સેકન્ડમાં 20 મીટર પ્રતિ સેકન્ડનો વેગ પ્રાપ્ત કરે છે, તો આ સમયગાળામાં કારે કાપેલું અંતર કેટલું હશે? ચાલો, સ્થિર સ્થિતિ છે એટલે પ્રારંભિક વેગ 0. ઓકે, અંતિમ વેગ આપ્યો છે 20 મીટર પ્રતિ સેકન્ડ. આટલા વેગથી 10 સેકન્ડ સુધી એ ગતિ કરે છે. ઓકે, પ્રવેગ અચળ છે. ઓકે, તો આ સમયગાળામાં કારે કાપેલું અંતર કેટલું હશે? પહેલું તો તમારે પ્રવેગ મેળવવો પડે. પ્રવેગ મળશે તો જ અંતર મળશે. તો અહીંયા ધ્યાન આપો, આ ડિટેલનો ઉપયોગ કરીને પહેલાં પ્રવેગ એ મેળવો. ઓકે, કે ભાઈ વી બરાબર V0 plus at, ગતિનું સમીકરણ છે મિત્રો, રાઈટ? V0 0 છે એટલે વી બરાબર એટી. ઓકે, તો એ બરાબર વી બાય ટી. વી કેટલું છે? 20. 20ના છેદમાં 10 જાય એટલે 2 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો, આ પ્રવેગ આવી ગયો. હવે હવે ગતિનું સમીકરણ શું મૂકશો? અંતર મેળવવાનું છે એટલે x is equal to V0 t plus one half at square. Ready? ચાલો, વી ઝીરો ઝીરો છે તો x is equal to one half at square. કારણ કે V zero is equal to zero. Okay, તો x is equal to 1 by 2, પ્રવેગ આપણે મેળવ્યો ટુ, ઇન્ટુ ટી એટલે 10નો વર્ગ. ચાલો, ટુ ટુ કેન્સલ, 10નો વર્ગ 100, એટલે x is equal to 100 metre. Okay, ચાલો, આવી ગયું. કારે 10 સેકન્ડમાં કાપેલું અંતર 100 મીટર. ઓપ્શન is બી સાચો જવાબ. ઓલરાઈટ, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. કોઈ એક નદી પરના 20 મીટર ઊંચા પુલ પર, ચાલો નદી ઉપર એક પુલ છે, 20 મીટર ઊંચો છે, ઉભેલ વ્યક્તિ નદીમાં અચળ ઝડપથી ગતિ કરીને પુલ તરફ આવતા તરાપાને જુએ છે. તરાપો એટલે પાણીની અંદર ઓલું હોડી જેવડું હોય ને, હોડી જેવું જ હોય, તરાપો હોય. રેડી? એ તરાપાને જુએ છે. તરાપો પુલથી 6 મીટર દૂર હોય ત્યારે એક પથ્થર એ પાણીમાં મુક્ત પતન કરે છે. આ પથ્થર જ્યારે પાણીમાં પડે છે ત્યારે તરાપો પુલથી 2 મીટર જ દૂર હોય છે, તો તરાપાની ઝડપ શોધો. મિત્રો, થોડુંક એનિમેશન જોઈ લઈએ. ચાલો, એવું માની લો કે આ એક પુલ છે. ઓકે, અહીંયા નીચે બધું પાણી છે. રેડી? પુલથી નદીનો પુલની ઊંચાઈ, ચાલો અહીંથી એક પથ્થર, આ ઊંચાઈ છે ને પાણીની, એવું માની લો 20 મીટર છે. ઓકે, અહીંથી એક પથ્થરને નીચે મૂકવાનો છે. હવે શરૂઆતમાં છે ને તરાપો, ચાલો એવું માની લો આ બાજુ આવે છે, આ તરાપો છે. જ્યારે પથ્થર હાથમાં છે ત્યારે તરાપા 6 મીટર દૂર છે. હવે આ પથ્થર જ્યારે પાણીમાં પડે છે ત્યારે આ તરાપો લગભગ આટલે આવી જતો હશે એવું માની લો, બરાબર? અહીંથી આટલે. ઓકે, તો તરાપાની ઝડપ કેટલી એ આપણે મેળવવાનું છે. તરાપો તો આ બાજુ ગતિ કરે છે, તો પહેલાં તો એક્સ બરાબર એચ 20 મીટર. ચાલો રેડી. પથ્થરને મુક્ત પતન કરાવશો એટલે એનો પ્રારંભિક વેગ કેવો હોય છે? ઝીરો જ હોય છે, એટલે V zero is equal to zero. Okay, તરાપો પુલથી 6 મીટર દૂર હોય છે જ્યારે પથ્થર હાથમાં પકડેલો છે ત્યારે. આ પથ્થરને તમે મૂકો છો ત્યારે તરાપો આમાં આવે છે. પથ્થર જ્યારે પાણીમાં પડે છે ત્યારે તરાપો પુલથી 2 મીટર દૂર છે, એટલે કાપેલું અંતર 6માંથી 2 બાદ કરો એટલે 4 મીટર અંતર કાપ્યું હોય ને. ઓકે, ચાલો, તો મુક્ત પતન કરાવે છે. આ પથ્થર જ્યારે પાણીમાં પડે ત્યારે તરાપો પુલથી 2 મીટર દૂર છે, તો તરાપાની ઝડપ શોધો. તરાપાની ઝડપ મેળવવાની છે વી.
સાથે સાથે જી આપેલું છે 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો પહેલાં તો પથ્થરને મુક્ત પતન કરતા પાણીમાં પડતા લાગતો સમય મેળવો અને આ સમયમાં તરાપાએ કેટલું અંતર કાપ્યું છે એ તમે જોઈ લો. તો પહેલાં તો આપણે લઈએ કે પથ્થરને પુલ પરથી મુક્ત કરતા તેને પાણીમાં પડતા લાગતો સમય મેળવતા. ચાલો, ગતિનું સમીકરણ મુક્ત પતન માટે શું છે બોલો? X is equal to V zero t plus one half, નીચે જ આવે છે એટલે જીટી સ્ક્વેર. ચાલો, વી ઝીરો ઝીરો, કારણ કે મુક્ત પતન કરો એટલે પ્રારંભિક વેગ ઝીરો, તો એક્સ બરાબર one half GT square. Okay, ચાલો આના પરથી મળી જશે. ટી બરાબર શું મળશે? કિંમત મૂકી દઈએ. એક્સ કેટલું છે? 20. ચાલો, 20 બરાબર 1/2 ઇન્ટુ 10 ટી સ્ક્વેર. ચાલો, અહીંયા આપણે 5 કરી દઈએ, અહીંયા જાય, અહીંયા 5 ગુણ્યા 4 કરી દઈએ એટલે 4 પંચા 20, 5 5 જાય, એટલે ટી સ્ક્વેર બરાબર 4. ટી સ્ક્વેર બરાબર 4, તો ટી બરાબર 2 સેકન્ડ. રેડી ને? આ સમય દરમિયાન તરાપાએ કાપેલું અંતર, ભાઈ તરાપાએ કાપેલું અંતર આપણે લઈ લઈએ એક્સ ડેશ, કેટલું થશે બોલો? પહેલાં 6, કેટલો દૂર હતો? 6 મીટર. રેડી ને? પછી પથ્થર જ્યારે પાણીમાં પડે છે ત્યારે 2 મીટર નજીક આવે, એટલે 6 minus 2 is equal to 4 metre. Ready? પથ્થર પાણીમાં પડે છે ત્યાં સુધીમાં કાપેલું અંતર કેટલું થાય? 4 મીટર. ચાલો, અંતર આવી ગયું, સમય આવી ગયું. તરાપાની ઝડપ, તરાપાની ઝડપ, તરાપાની ઝડપ મેળવીએ. તરાપાની ઝડપ V is equal to, ઝડપ બરાબર શું? અંતરના છેદમાં સમય. ઓકે, તો V is equal to અંતર કેટલું કાપ્યું તરાપાએ? 4. સમય કેટલો લીધો? 2. 4 ભાગ્યા 2 એટલે વી બરાબર શું આવશે? 2 મીટર પ્રતિ સેકન્ડ, 2 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, તો તરાપાની ઝડપ કેટલી આવશે? 2 મીટર પ્રતિ સેકન્ડ. આવી ગયો તરાપાની ઝડપ 2 મીટર પ્રતિ સેકન્ડ, ઓપ્શન બી 2 મીટર પ્રતિ સેકન્ડ. કમ્પ્લીટ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન.
પૃથ્વીની સપાટી પરથી 98 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ઉર્ધ્વ દિશામાં ફેંકેલ દડો કેટલા સમય પછી પૃથ્વીની સપાટી પર પાછો આવશે? ચાલો ભાઈ, આ જમીન છે. રેડી? જમીન ઉપરથી એક દડાને તમે ક્યાં ફેંકો છો? ઉપર. દડો મહત્તમ ઊંચાઈએ પહોંચે. આ મહત્તમ ઊંચાઈ. ચાલો, અહીંયા આવી ગયું. પહેલાં ઉપર જાય છે ત્યારે સમય T1 મેળવો. પાછો ત્યાંથી દડો ક્યાં આવશે? નીચે આવશે. રેડી? ત્યારે સમય T2 મેળવો. પણ બે સમય સરખા છે. મહત્તમ ઊંચાઈએ, આ મહત્તમ ઊંચાઈ છે, હે ને? ચાલો, મહત્તમ ઊંચાઈએ થોડી વાર માટે વેગ કેવો હોય? 0. ઓકે, ઉપર જાય ત્યારે એ બરાબર માઇનસ જી, નીચે આવે ત્યારે એ બરાબર પ્લસ જી. ઓકે, આ ધ્યાન રાખવાનું છે. ચાલો, આના ઉપરથી આપણે ગણીએ. પહેલાં તમે પૃથ્વીની સપાટી પરથી, ચાલો, 98 મીટર પ્રતિ સેકન્ડના ઝડપથી ફેંકો છો, એટલે પહેલી સ્થિતિની અંદર V0 તમને શું આપ્યું છે? 98 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, મહત્તમ ઊંચાઈએ ક્ષણિક V is equal to શું થાય? 0 થાય. રેડી? ચાલો, તમે નીચેથી ઉપર ફેંકો છો એટલે એ બરાબર માઇનસ જી. ચાલો મિત્રો, મહત્તમ તમે દડાને નીચેથી ઉપર ફેંકો છો એટલે પ્રારંભિક વેગ અહીંયા આપેલો છે. પ્રારંભિક વેગ દડાને જ્યારે ઉપર ફેંકો ત્યારે V0 આપ્યું છે. V0 કેટલું છે? 98 મીટર પ્રતિ સેકન્ડ. મહત્તમ ઊંચાઈ આ દડો જશે અહીંયા ત્યારે ક્ષણિક માટે વેગ શૂન્ય થશે, એટલે અંતિમ વેગ 0. નીચેથી ઉપર જાય ત્યારે પ્રવેગ માઇનસ જી, હે ને? તો એ બરાબર માઇનસ જી એટલે માઇનસ 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો એ દરમિયાનનો સમય મેળવો T1. Ready? ચાલો, બે વેગ આપ્યા છે, પ્રવેગ આપ્યા છે, તો વી સ્ક્વેર. ચાલો, ગતિનું સમીકરણ મૂકો. ગતિનું સમીકરણ શું? ચાલો, V is equal to V0 plus AT. આની અંદર શું મૂકશો મિત્રો? V is equal to 0, કારણ કે મહત્તમ ઊંચાઈ વેગ ક્ષણિક માટે 0 થાય, અને એ બરાબર માઇનસ જી અને ટી બરાબર T1. ચાલો, લઈ લો, મૂકો તો શું મળશે? તો 0 is equal to V0 minus G T1. Okay, ચાલો, તો GT1 is equal to V0, તો T1 is equal to V0 by G, right? ચાલો, T1 V0 કેટલું છે? V0 98 છેદમાં 9.8. 98 ભાગ્યા 9.8 એટલે આવું કહી શકાય ને કે 98 છેદમાં 98 કરવું હોય તો 10 ઉપર જશે. ચાલો, કેન્સલ. તો T1 બરાબર 10 સેકન્ડ.
ચાલો, આવી ગયું. હવે મહત્તમ ઊંચાઈથી જમીન પર આવતા લાગતો સમય, મહત્તમ ઊંચાઈ પરથી જમીન પર આવતા લાગતો સમય T2 બરાબર કેટલો થાય? T1 જ થાય. તો T2 is equal to 10 second. Ready? ચાલો, આવી ગયું. તો કુલ સમય કેટલો? જમીન પર ઉપર ઉછાળ્યા પછી નીચે આવતો કુલ સમય. ચાલો, કુલ સમય ટી બરાબર T1 plus T2, 10 plus 10 એટલે ટી બરાબર 20 સેકન્ડ. ઓકે દીકરાઓ, દડાને નીચેથી ઉપર ફેંકો અને ઉપરથી પાછો નીચે આવે, ઉપર જતા 10 સેકન્ડ, નીચે આવતા 10 સેકન્ડ, 10 પ્લસ 10 એટલે 20 સેકન્ડ લાગે. તો જવાબ શું આવશે? 20 સેકન્ડ. રેડી? ખ્યાલ આવી ગયો મિત્રો? ચાલો નેક્સ્ટ, સ્થિર સ્થિતિમાંથી નેક્સ્ટ ક્વેશ્ચન. સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરતા કણ માટે વેગ અને સમય વચ્ચેનો સંબંધ આપ્યો છે મિત્રો, કે v is equal to 3t square, right? તો આ કણે પ્રથમ 3 સેકન્ડમાં કાપેલું અંતર કેટલું? એક્સ મેળવવાનું છે. આસાન તરીકા, v is equal to શું? Dx by dt. તો ડીએક્સ બરાબર શું થાય? વી ડીટી. ચાલો સંકલન લઈ લો. સંકલન લેશો એટલે કાપેલું અંતર એક્સ is equal to સંકલન ડીએક્સ, તો એક્સ is equal to સંકલન વી ડીટી. ઓકે, તો એક્સ is equal to સંકલન 3t square dt. Okay, હા, અહીંયા 0થી 3 સેકન્ડ ને, એટલે અહીં લખી દેવું પડશે 0થી ટી. રેડી? એટલે 0થી 3 સેકન્ડ. ઓકે, ચાલો, is equal to 3 અચળ, 0થી 3 ટી સ્ક્વેર ડીટી. ચાલો, તો x is equal to 3, સંકલન ઘાતમાં એક વધારો, વધારેલી ઘાત છેદમાં 0થી 3. ઓકે, તો x is equal to 3, ત્રણનો ઘન divide by 3. Okay, 0 મૂકો એટલે પછી 0 થશે, 3 3 cancel, 3 3 3 9 3 27 metre. Ready? તો આન્સર આવશે 27 મીટર. તો આપણે કોઈ એક ઓપ્શન ચેન્જ કરી નાખીએ, પ્રિન્ટ મિસ્ટેક છે ઓપ્શનની અંદર. ચાલો, તો આપણે જે આ 12 છે એની જગ્યાએ લઈ લઈએ છીએ option D is equal to 27 metre. Okay, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરતો એક પદાર્થ અચળ પ્રવેગથી ગતિ કરે છે. આ પદાર્થે પાંચમી સેકન્ડમાં અને 5 સેકન્ડમાં કાપેલ અંતરનો ગુણોત્તર. ચાલો, પહેલા એન બરાબર 5 સેકન્ડ અને ટી બરાબર 5 સેકન્ડ, રેડી ને? કાપેલ અંતરનો ગુણ એટલે એક્સ એન છેદમાં એક્સ ટી એવું લઈ લો. ચાલો, આનો ગુણોત્તર મેળવવાનો છે. સ્થિર સ્થિતિ છે એટલે પ્રારંભિક વેગ ઝીરો જ હોય. ઓકે, પ્રવેગ અચળ છે મિત્રો, એ is equal to અચળ. તો પહેલા આપણે મેળવીએ પહેલું પાંચમી સેકન્ડમાં કાપેલું અંતર. પાંચમી સેકન્ડમાં કાપેલું અંતર એટલે X N is equal to A by two V zero, V zero plus A by two, two N minus one is right. પણ વી ઝીરો ઝીરો છે સ્થિર સ્થિતિમાંથી, એટલે A by two, two N minus one. તો X N is equal to A by two, two N એટલે ફાઇવ માઇનસ વન, પાંચ દુ 10 ઓછા એક એટલે નવ. તો એક્સ એન બરાબર નાઇન એ બાય ટુ. ચાલો, આવી ગયું. હવે આપણે બીજું મેળવીએ. ટી બરાબર 5 સેકન્ડમાં કાપેલું અંતર. ચાલો, 5 સેકન્ડમાં કાપેલું અંતર X T is equal to V zero T plus one half AT square. ચાલો, વી ઝીરો ઝીરો છે એટલે X T is equal to one half A T square એટલે પાંચનો વર્ગ. તો X T is equal to પાંચનો વર્ગ 25, 25 એ બાય ટુ. ઓકે, ચાલો હવે ગુણોત્તર લઈ લો બંનેનો કે X N by X T, X N એટલે nine A by two into 25 A by two. ચાલો, two two cancel, A A cancel, એટલે એક્સ એનના છેદમાં X T 9 by 25. Okay, ચાલો આવી ગયું 9 by 25. Option A સાચો જવાબ છે, is right.